અરબી સમુદ્રમાંથી ભારતીય કોસ્ટગાર્ડ તેમજ ગુજરાત એટીએસ દ્વારા જે રીતે તારીખ 12 અને 13 દરમિયાન જે જોઈન્ટ ઓપરેશન હાથ ધરી જે આઈએમબીએલ નજીક જે એક બોટ જે છે તે શંકાસ્પદ બોટ જણાતા તેનો પીછો કરતા આ બોટ છે તે બોટ તેમની પાસે જે ડ્રગ્સનો જથ્થો હતો, નાર્કોટિક્સનો જે જથ્થો હતો તે જથ્થાને ફેંકી અને બોટ છે તે ફરાર થઈ ગઈ હતી. મહત્ત્વની વાત છે કે આ જે કેરબામાં કહી શકાય કે જે ડીઝલના કેરબા હોય તે કેરબાની અંદર જે આ નાર્કોટિક્સનો જથ્થો છે તે ભરવામાં આવ્યો હતો અને તે આ જે કેરબા છે તે દરિયામાં આ રીતે વહાવી દેવામાં આવ્યા હતા. સુરક્ષા એજન્સીઓએ આ જે કેરબા છે તે કેરબાની તપાસ કરતાં તેમાંથીને કહી શકાય કે 311 કિલો જે નાર્કોટિક્સનો જથ્થો છે, ડ્રગ્સનો જથ્થો છે તે મળી આવ્યો છે. અને આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત જો જોઈએ તો 1800 કરોડ જેટલી જે મોટી કિંમત છે તે આ ડ્રગ્સના જથ્થાની થાય છે. આ તમામ જે ડ્રગ્સનો જથ્થો છે તેમજ જે કેરબાઓ છે તેમને પોરબંદરની જે એસઓજી ઓફિસ છે ત્યાં લાવવામાં આવ્યા હતા અને એફએસએલની મદદથી જે તમામ જે સીલ સહિતની જે કામગીરી છે, સેમ્પલ સહિતની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી.